હાલો ભાઈ,
હાલો જમવા. જો જમાવટ છે.
કાં કાં હે ખાવાનું?
ખાવાનું તો કંઈક છે, પંજાબી છે, ચાઇનીઝ છે, ઘણુંય છે.
આમાં આવડે નહીં આપણે.
આવડે નહીં.
બાકી ખાવાની જમાવટ.
જમાવટ છે. તો હું કરવા તો ખાઈએ, ખાવું હોય તો હાલો.
હા.
બાળક તરીકે તેવી જ કલ્પના થાય ને. એ રેડિયોમાંથી બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી આવ્યું, પછી કલર ટીવી આવ્યું. એ કલર ટીવી ગયું, આવ્યું, એના પછી 1990થી 2000ની વચ્ચે આપણી પાસે મોબાઈલ આવ્યો અને મોબાઈલની ક્રાંતિ તમે બધાએ જોઈ. એ ક્રાંતિ એટલી જબરજસ્ત છે, એટલે હું ઘણી જગ્યાએ કહું કે અમારી પેઢીએ જોયું છે ને, જે બદલાવ જોયો છે દુનિયાની અંદર, એવો બદલાવ છે એ અમારી પહેલાની પેઢીએ પણ નથી જોયો અને અમારી પછીની પેઢીએ પણ એટલો બદલાવ નહીં જોયો. અમે દીવાનો યુગ જોયો છે, દીવો મૂકીને વાંચતા. એ પછી પહેલું ફાનસ આવ્યું તો ફાનસ એમ જોયેલું છે. પેટ્રોમેક્સ બત્તી આવી, એ પેટ્રોમેક્સ બત્તી જોઈ. કોસ હાંકતા હતા, એ કોસ જોયો, કોસ હાંકેલો. ઓઇલ એન્જિન આવ્યું આડું, એ જોયું. એના પછી ઊભું એન્જિન આવ્યું, એ જોયું. એના પછી મોટર આવી, એ પણ જોયું. એના પછી સબમર્સિબલ પણ જોયું. લાઇટની અંદર એ પણ કેટલા પરિવર્તનો આવ્યા. અને એના પછી જે આ ક્રાંતિ ડિજિટલ યુગ આવ્યો, એણે તો જે ફાસ્ટ મુવમેન્ટ કરી છે. હું 1988ની અંદર માલદેવજી ઓડેદરા કોલેજમાં અમે કોમ્પ્યુટર સાયન્સ આખા સૌરાષ્ટ્રમાં પહેલું પહેલું શરૂ કર્યું. અને હું કોમ્પ્યુટર લેવા ગયો રાજકોટની અંદર, ત્યારે મેં એન્જિનિયર તરીકે મેં કોમ્પ્યુટર જોયું નહોતું, પહેલું પહેલું કોમ્પ્યુટર જોયું. અને એ કોમ્પ્યુટર અમે 2.5 લાખ રૂપિયામાં એક કોમ્પ્યુટર લીધું. એ 2.5 લાખ રૂપિયાનું લીધું ત્યારે મારો એન્જિનિયર તરીકેનો પગાર 1100 રૂપિયા હતો. હવે
આવો નાથાભાઈ, આવો પધારો. મને જેટલાનો મારા મિત્રોનું નામ આવડે છે ને એનું નામ હું ભીમભાઈ, ભીમભાઈ ક્યાં છે? આવો, હાલો, ફટાફટ આવી જાઓ. શાંતિબેન, આવો પધારો.
અમીરભાઈ.
મારું નામ એ વડોદરા અમીરભાઈ. મેં પહેલાં ચેનલ ચાલુ કર્યું હતું, પણ થોડોક
શિયાળામાં રાખવાનું, ઠંડી ઓછી પડે પછી.
લેવો તો હવે બે તો હું એકલો થઈ જાય.